તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલને લાલભાઈ આહિરનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. ત્યાર પછી અત્યારે એમ કહેવાય છે કે કીર્તિ પટેલ હમણાંથી દેખાતી નથી દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે મહાકુંભ મેળો શરૂ થઈ ગયો છે દોસ્તો. એમ કહેવાય છે કે અત્યારે કીર્તિ પટેલની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં કીર્તિ પટેલ એવું બોલી રહી છે કે ગુજરાતમાં તો અત્યારે શાંતિ છે, હું આવી છું મહાકુંભ મેળામાં. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. ત્યાર પછી ખજૂરભાઈના સપોર્ટમાં ઘણા બધા લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે દોસ્તો, અને લાલભાઈ આહિર પણ મેદાનમાં ઉતરી ગયા છે. અને લાલભાઈ આહિર એમ કહેવાય છે કે સુરતની અંદર કીર્તિ પટેલને ગોતવા પણ ગયા હતા અને ગોબા પણ ઉપાડવાના હતા દોસ્તો. અત્યારે હાલ કીર્તિ પટેલ એમ કહેવાય છે કે મહાકુંભ મેળાની અંદર ગઈ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા. ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુ પણ બોલી હતી દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે ખજૂરભાઈ છે, તમને ખબર જ હશે કે ભગવાન છે, અને એમ કહેવાય છે કે ગરીબ લોકોના ઘણા બધા મકાનો પણ બનાવી દીધા છે, અને જેને ગરીબ લોકો હોય એને કરિયાણું ખાવાનું ન હોય તો આખા મહિનાનું કરિયાણું પણ આપતા હોય છે દોસ્તો. અને ગરીબ લોકો માટે ભગવાન કહેવાય તો પણ ખોટું નથી દોસ્તો. હાલ કીર્તિ પટેલે એનો વિરોધ કર્યો હતો દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે ઘણા બધા ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા બધા કીર્તિ પટેલના સપોર્ટમાં પણ આવ્યા છે. તો તમે સપોર્ટ કોને કરો છો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, કીર્તિ પટેલને એમ કહેવાય છે કે લાલભાઈ આહિરનો જોરદાર વિવાદ થઈ રહ્યો હતો દોસ્તો. ત્યાર પછી અત્યારે કીર્તિ પટેલ કુંભ મેળામાં વહી ગઈ છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.